નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં એક વાત કરવાની છે કે વિદ્યાર્થીઓ માટે છાત્રવૃત્તિ સ્કોલરશીપ મળશે. મિત્રો, સ્કોલરશીપમાં જે અરજી સાથે કયા કયા ફોર્મ પર જોડવા દસ્તાવેજના વિશે આ વાત કરીશું. કોઈ પણ કેટેગરીમાં આવતા હોય તમને આ બધાને મળશે scholarship. Diploma, graduation, post graduation કોર્સમાં પ્રવેશ પામનાર વિદ્યાર્થીઓ મળશે આ મહત્વની સ્કોલરશીપ. તો કોઈ પ્રેમી, કોઈ સસ્ય હોય, કોઈ પણ કેટેગરીમાં આવતા તમામે તમામને મળશે આજે સ્કોલરશીપના વિશે આપણે વીડિયો ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયો શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપની જે સ્કોલરશીપ મળશે હવે Heart Foundation of Research Institute દ્વારા ડિપ્લોમા, ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન કોર્સમાં પ્રવેશ પામનાર તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે મદદરૂપ થવાના આશયથી જ્ઞાતિ, જાતિ, ધર્મ કે વર્ણના ભેદભાવ સિવાય સ્કોલરશીપ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓને અરજીને નીચે દર્શાવેલ ઈમેલ મારફતે સ્પીડ પોસ્ટ કરવા તો મિત્રો, તમે સ્પીડ પોસ્ટ કરવાનું રહેશે. જો તમારે સ્કોલરશીપની જરૂર હોય તો મિત્રો, તમે અરજી સાથે જોડાયેલા દસ્તાવેજની વિગતો તમે જોઈ શકો છો. તમે આટલા વિગતો જોડવાની છે. સંબંધિત સંસ્થાના પ્રવેશનો પુરાવો, કૌટુંબિક આવકનું પ્રમાણપત્ર, પ્રવેશ પરીક્ષાનું પરિણામ જો કોઈ હોય તો, અગાઉ કોઈ સ્કોલરશીપ મેળવી હોય તો તેની વિગત, છેલ્લા 3 વર્ષની માર્કશીટ, સંસ્થાની ફી માળખું અને સરનામા પુરાવા અને રેશન કાર્ડ. તો મિત્રો, તમારે જો તમે ફી મેળવવા માગતા હોય, ડિપ્લોમા, ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા હોય, જો તમારે પૈસાની સ્કોલરશીપ જરૂર હોય તો તમારે મિત્રો ઈમેલ કરવાનો છે. અરજી સાથે જોડવાના દસ્તાવેજ પર તમારા આઈડી તમે જોઈ શકો છો, education.hfrieducation.gmail તમારે ઈમેલ કરવાનો રહેશે. Heart Foundation of and Research Institute, 909 સપર, Ahmedabad ખાતે. મિત્રો, આ જે ઈમેલ આઈડી છે, તમારી ઈમેલ આઈડી જરૂરી દસ્તાવેજ સાથે ઈમેલ કરશો તો તમને સ્કોલરશીપ પણ મળશે તેવી અહીંયા બતાવી રહ્યું છે. તો મિત્રો, વિદ્યાર્થી માટે સ્કોલરશીપ તમને મળી શકે છે. મિત્રો, આ હતી update. Thank you very much.